રામ રામ ને સીતારામ ડાયરાને, માતાજી બધાને હાજર નરવા રાખે. સવારના 8 જેવું થાય છે ને આપણે જો જવાની કરી વાડીએ તૈયારી. હવે વરસાદ તો આજ ધીમી ગતિએ ટૂંકમાં હાવ ઝરફરાટ આવે છે, ઝીણો ઝીણો ક્યારેક ક્યારેક આવે ને ક્યારેક ક્યારેક બંધ થઈ જાય. એટલે આજ ચોથો દિવસ છે વરસાદનો, આમ આવ્યો ને એને ટૂંકમાં ચોથો દી. એટલે કાલે બપોર સુધી સારો હતો ને પછી ટૂંકમાં હવે ધીમી ગતિએ ટૂંકમાં સારો, એટલે કોમ અમારે વોકરા કે નદીઓ આવે એવો નથી, પણ સારી પટ સારી સારીથી લોઠીથી વાવણી થઈ જાય ને એવો વરસાદ ટૂંકમાં થઈ ગયો. એટલે વાવણી થઈ ગઈ છે જોરદાર ને હવે ટ્રેક્ટર કંઈ ગારામાં ક્યાંય ખેતરમાં જાય એમ છે નહીં, અને વરાપ થાય તો આગળ વાવવાના કામ ચાલુ થાય. બાકી તો બીજું તો કાંઈ કામ વાડીએ નથી અને ટ્રેક્ટરનું કામ નથી. એટલે કાલે જ રમેશભાઈ કહેતા હતા આપણે વડિયાથી છે કે જીતુભાઈ કામ કરો છો ભેગો આરામ કરજો. તો હવે આપણે બે દીથી આરામ જ કરી છે. બાકી કામ હતું ત્યાં સુધી ખેંચવું પડે, એટલે કામ ખેંચી લીધું ને આરામ ખેંચી લીધો. આમ ગણો ને તો ગણે હરખાએ આરામ ખેંચી લીધો. એટલે કાલ તો હાવ કાંઈ કંઈ કામ જ નથી કર્યું, ટૂંકમાં વિડીયો નહોતો ઉતાર્યો. એટલે એક દી અગાઉનો હતો એ કાલે ટૂંકમાં મૂકી દીધો અને આજનો વિડીયો કાલે આવી છે. એટલે એવું ટૂંકમાં આગળ પાછળ થોડું ઘણું થયું હતું. એટલે વિડીયોમાં તો આગળ પાછળ જો કે જૂના વિડીયો હતા એ તો બધા બહુ આગળ પાછળ થયા હતા. ત્યારે ધીમી ક્યારીનો હમણાં ઠેઠ મૂક્યો હતો, એટલે એ તો વિડીયો બહુ જૂના હતા, એટલે એવું પણ હોત થયું હતું ને તોય છતાં તમે જોવો છો, એટલે તમે ખૂબ ખૂબ તમારો બધાનો આભાર. તો એવું બધું છે. હાલો તો હવે વાડીએ જવાની પ્લાનિંગ કરી બે ભાઈ, બાઈઓને કંઈ આવવાનું છે નહીં. અને આપણે મીરાના દર્શન કરી લઈએ. જો મીરા અહીં બાંધી છે. મીરા, હા મીરા, હાલો. મીરા જો ખાય છે મગફળીનો ભૂકો. જય ગૌ માતા, જય ગૌ માતા. હમ હમ મીરા અહીંયા બાંધી છે. નંદી મહારાજ અહીંયા ડાયરેક્ટ બાંધ્યો છે. એ પાલાના ભૂકામાં જેટલું ખાવું હોય ને એટલું ખાય છે. તો એ ન્યા ન્યા બાંધ્યો છે, કારણ કે અહીંયા પછી શું છે, અહીંયા બાંધવામાં આમ થતું હતું, વાસટી આવતી હતી અને થોડોક પવન સીધો ત્યાં વધુ લાગે અને અહીંયા ઓથ થઈ જાય, એટલે બેઠો રહીએ જો ટીપણાના ઓથે, એટલે વાંધો ન આવે. બાકી નાનું પહોળું છે એટલે ધ્યાન તો એનું રાખવું જ પડે. એટલે પવન રાતનો વધુ લાગે ને એટલે અહીંયા આપણે ટૂંકમાં એને બાંધતા પહેલાં, પણ પવનની હિસાબે અંદર લઈ લીધો, એને બે દીથી અંદર જ લઈ લીધો છે. આપણે જીપીએસની પેટી બનાવવામાં મન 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 ઘડીક આમ કહે ને ઘડીક આમ કહે છે, પણ મેન વસ્તુ લાકડાની બનાવી તો એમાં ભેજ આવે છે, પતરાની બનાવી તો તપારો લે, અને ફાઈબરની બનાવી તો નોખી પડી જાય. એટલે મન બધું આગળ ઘોડા ઘડે છે, હગી બનાવી કંઈ નક્કી નથી થતું. છતાં કોકને જાણકારી હોય કે જીપીએસની પેટી કઈ રીતની બનાવવી તો માહિતી દેવા વિનંતી છે. ટૂંકમાં માહિતી આપજો મને કે લાકડાની બનાવી કે લોખંડની બનાવી કે પછી ફાઈબરની બનાવી, ટૂંકમાં એ માહિતી થોડી ઘણી આપજો. તો એની હિસાબે આપણે કામ એ અટવાનું છે. લાકડામાં ઘણા કે ભેજ આવે અને ફાઈબર નોખું પડી જાય. કારીગરને કીધું ફાઈબર કે સ્ક્રૂ ઢીલા પડી જાય તો તમારું એ નોખું થઈ જાય અને લોખંડનું તપે વધારે, એટલે એવું થાય છે. હા બા?
હા, સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાય.
બા જો બેઠા છે.
હા, બેઠા છે.
હું બાજરો ને મકાઈ ને ઘઉં ને જાહેર ને બધું ભેગું દરો હો?
હા, ચોખા ને બધું છે મકાઈના.
હે, મકાઈ ને બાજરો જાહેર ટૂંકમાં ત્રણેય મિક્સ દરે છે. એટલે એ તો થોડું દરવાનું હોય, બાકી જાજુ શું દરવાનું હતું?
ઘઉં.
રાજા ઘઉં ને.
ઘઉં દરવાના.
હા હા, બાજરોની તો એ જાજુ ન દરવાનું, એ બે હા બે પાલી, એટલે બે પાલી દરી લે ને એટલે બે દી હાલે કા?
તો બે પાલી દરાઈ જાય. 2-3 દી હાલે. હા,
હા, 2-3 દી હાલે. એને બાજરો નકર જો બાજરો જાજો દરેલો પડ્યો રહે તો કડવો થઈ જતો હોય, લોટ કડવો થઈ જાય, એટલે એ જાજો હાલે નહીં.
ઓમ ભેગું હોય એટલે ન થાય હો.
હે, તોય થઈ જાય, એટલો તો થઈ જ જાય, આ કડવો થઈ જ જાય.
ભેગું હોય ને
તો ભાઈ બેઠો અહીંયા.
રામ રામ ને સીતારામ બધાયને.
વાડીએ જવું છે કે હું વાવવા જવું?
વાડીએ જાવ હાલો. સીપડા બી થોડાક નાખી આવી.
સીપડાને બી નાખવાનું, આટો મારવાનો, નીણનો પૂરો વાઢવાનો, એવું બધું કામકાજ છે.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાને.
એટલે એવું કામ કીધું કરી આવી. કાનૂન વહી ગયા ભણવા દીદીને બે, હું ઉઠું તો એ ભણવા વહી ગયા. હમણાં 2-3 દીથી એવું થાય છે, કારણ કે હા હું ઉઠું મોડો એટલે એ સાડા રાખીને વૈયા જાય, એવું બધું થતું હોય.
અમે સાથ રાખે છીએ.
ટાઈમ થઈ જાય પછી જવું જ પડે ને.
હમ
પછી એને પ્રાર્થનામાં શું આવડે એને?
હા, પ્રાર્થના પહેલાં જવું પડે ને, તો છે જ ને.
બોલે એ આવડે? સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાને. પછી ભૂલાઈ જાય એને, પ્રાર્થના આવડે નહીં.
મિત્રો, અમે બે ભાઈ આવ્યા હતા વાડીએ ટૂંકમાં, અને વાડીએ જો નીણ પૂરો કર્યો અને થોડું ઘણું શાકભાજી વાવવાનું હતું વાવ્યું, ગુવાર વાવ્યો, ભીંડો વાવ્યો અને પછી સીભડા થોડાક વાવ્યા અને કોબીનો રોપ કર્યો, મરચીનો થોડોક રોપ કર્યો. અને યુગભાઈ સોજિત્રા કાલના વિડીયોમાં કહેતા હતા કે મરચીનો સાનિયાનો રોપ છે લઈ જજો, તો એ બાજુ આવીશું તો આવીશું, એ બાજુ કનોણા આવવાનો પ્લાન છે બરાબર. તો તમારું ગામ જો કે સાંભળેલું છે નામ, પણ છતાંય તમે કમેન્ટમાં કરી દેજો કે અમારું ગામ આ છે અને આ જગ્યાએ અમે રહી છીએ બરાબર. તો આવીશું, તમારી મુલાકાત કરીશું અને રોપે લઈ જાઉં, તમ તારે મજા કરો, એટલે આવીશું. પછી બીજા નંબરમાં કે રમેશભાઈ આપણે વડિયાથી છે અને એ ટૂંકમાં એમ કહેતા હતા કે તલનો તમે પાસતરા તલ કેટલા થયા એનો વિડીયો ટૂંકમાં નથી બનાવ્યો, એ કેટલા થયા અને કેટલા વીઘાના હતા. તો 3 વીઘાના હતા ને, પણ એ ટૂંકમાં આપણે જે આ ઉતારો આવ્યો ને 15, 14, 15 મણનો, એટલો જ ટૂંકમાં એ ઉતારો છે, 15 મણની આજુબાજુ, 15-16 મણની આજુબાજુ. આનાથી થોડાક વધ્યા છે, કારણ કે આમાં નુકસાની હતી માવઠાની અને એમાં નુકસાની નથી થઈ. એટલે ઉતારો સરસ સરેરાશ આપણે ગણીએ ને તો 15થી 16 મણનો ગણાય. કેમ ભાઈ?
હા, 15.
હોલ મણનો થાય.
હા, 15થી 16 મણનો એમાંય ઉતારો છે, પણ એ હજી બધું જોખાણું નથી. જોખાય તો એ બધો આખો એમનો ટાર્ગેટ આવે, બરોબર. અત્યારે તો આપણે એમને અટકરે કહી છીએ, તો એ બધું પણ ઉતારો એમાંય સારો હતો અને આમાંય સારો હતો. બે અલગ અલગ હતા. આ હતું મંગલમ. મંગલમ કેટલું કયું હતું?
ખાલી મંગલમ આવે.
ખાલી મંગલમ આવે ને?
મંગલમ બ્લેક.
અને ઓલું અક્ષય?
અક્ષય ગોલ્ડ આવતું.
એ અક્ષય ગોલ્ડ હતું, એ કાળા તલ હતા અને આ કાળા તલ જ હતા. એટલે અંદાજે આપણે તલ ભાઈ કેટલા વર્ષથી વાવી? 5-6 વર્ષથી વાવતા.
5-6 વર્ષ થયા. 6.
તો ખાસ મિતેશભાઈ સોલંકી કરીને છે, સુરેન્દ્રનગર બાજુના છે, અને એ એમ પોરે કમેન્ટ કરતા અને ઓણી કરતા, છતાં એનો કમેન્ટનો આપણે જવાબ નથી આપી ગયા, તે બદલ માફી, બરોબર. તો હવે આજ આપણે દઈ દઈએ ને કે ભાઈ એ એમ પૂછવા માગે છે કે તલની ખેતી જીતુભાઈ તમે કરો છો તો તલમાં ખર્ચો અંદાજે કેટલો થાય એમ, બધોય સરેરાશ જો આપણે બિયારણથી માંડીને ખાતર, દવા, પછી નીંદવાનું, પાણી વારવાનું, પાણી વારવાની તો આપણે મજૂરી કોઈ ગણતા ન હોય, બરોબર. તો નીંદવા ખોદવાનું, પછી કોઈ દવા, ખાતર છે, વાઢવાનું ખર્ચ, મજૂરી અને પ્લસ ખેરવાની મજૂરી, એ બધોથી 6-7 હજારનો વીઘે 6-7 હજારનો થતો હોય.
6-7 હજાર જેવું થઈ જાય.
તો ઉત્પાદન બધાને સરેરાશ એટલું ન આવતું હોય, 15 મણની આજુબાજુ, ટૂંકમાં સારો હોય, ફુકારો ન હોય એને ઉત્પાદન એટલું આવતું હોય. અને પ્લસ ભાવ 3000ની આજુબાજુ આવે છે. અમારે પોર 3200 રૂપિયા આવ્યા હતા, ઓણ 3300 આવ્યા, અને હવે પડ્યા છે એના શું આવે એ બહુ ખ્યાલ નથી, બરોબર.
3300 કાળા.
તો એ બધું ટૂંકમાં સારું ઉત્પાદન આવે તો તલની ખેતી સારી, અને જો 5-7 મણ થાય તો એમાં કાંઈ જાજુ વળતર થાય નહીં.
નહીં.
5-7 મણ વીઘે થયા હોય તો એમાં કાંઈ વળતર થાય નહીં. એટલે ઉત્પાદન તો આવે જ, પણ મેન વસ્તુ હુકારો આવતો હોય ને એને ટ્રાય ન કરાય તલની ખેતીની. એને બીજું ગમે મગ છે, અડદ છે, એવી વસ્તુ વવાય. બાકી તલ સફેદ કરતાં કાળા સારા, આમ ઉત્પાદનની દ્રષ્ટિએ નહીં પણ ટૂંકમાં ભાવમાં 2 વર્ષથી સારું રહ્યા, નકર તો સફેદ મોર હતા. પણ ટૂંકમાં કાળા તલમાં આપણી ખેતી ફેલ નથી જતી, કેમ ફેલ નથી જતી એવું છે.
ફેલ ન થાય. હા.
અને ખર્ચની વાત કરીએ ને તો ખર્ચ 6-7 હજારનો વીઘે આવે, એમાં બધું આવી જાય, ખાતર આવી જાય, દવાઈ આવી જાય, બિયારણી આવી જાય અને વવરામણી આવી જાય, નિંદામણી આવી જાય, ને પછી પાણી વારવાનું એ આપણે જે ઘરની મહેનત કરતા એ એક ટૂંકમાં ન આવે. ઘરની મહેનત કરી તો એ ઘણું એમ તો લાગે 10,000 પૂગી જાય આમ તો જોકે. બાકી તો બધી આપણે મજૂરથી કરાવતા એ આપણે આમાં ગણીએ છીએ. બાકી તો ખેતી કાયમ માટે ખોટમાં જ છે, એ તો બધાને ખ્યાલ જ છે. બાકી તો ઝાઝા ભાગે આપણે જાત મહેનત થોડીક કરીએ તો 5 પૈસા આપણને મળતા હોય. બાકી ખેતી ઝાઝા ભાગે છે ને હાવ આપણે મજૂરથી કરાવી તો ખોટમાં જ છે. પછી ઘરે વાવતા હોય એ ટૂંકમાં ભાગમાં દઈ દેતા હોય એની આપણે વાત નથી કરતા. અને એક ભાઈને આપણે જીપીએસ લીધું, એ વિડીયોમાં જીપીએસ લીધું ત્યારે મેં મારી રીતે હું રેડી જ બોલ્યો છું, પણ એ ભાઈને સમજણ ફેર થાય છે ટૂંકમાં. એ એમ કમેન્ટમાં કહેતા હતા કે તમે ભાઈ જીપીએસ લીધું બરોબર, તો તમે એસિયતની વાત કરો છો, તો એસિયતની મેં મારી એસિયતની વાત કરી હતી, બીજા કોઈની નહીં. ટૂંકમાં મેં મારી એસિયતની, મારે 15 વીઘા 20 વીઘા જમીન છે, તો મારી કોઈ એસિયત નહોતી કે આ 4 લાખ રૂપિયાનું સાધન એકારે પૈસા કાઢીને લેવું, બરોબર. તો છતાંય તમારા બધાના સાથ સહકારથી હું આગળ વધતો જાઉં છું, બરોબર. તો મેં મારી હેસિયતની વાત કરી, તમારે કોઈ સમજા ફેર થયો હોય તો ફરીથી વિડીયો જોઈ લેજો હું કેવી રીતનું બોલ્યો છું એ, બરોબર. તો એ રીતનું હતું. અને હવે ઘરે જવાનું પ્લાન કરી છે, તો આવું બધું હતું. વાગવામાં સાંજના 6 જેવું થાય છે ને આપણે ગયા હતા જેતપુર, નવરા હતા જ કીધું આ જઈ આવી જેતપુર. એટલે જેતપુર તો થોડી ઘણી ખરીદી હતી, ખરીદી એટલે કે બાળકોના કોઈ બેગ છે, સ્કૂલ બેગ, બરોબર. પછી થોડા ઘણા ચોપડા લેવાના હતા અને બધું ટૂંકમાં બુક સ્ટોરની વસ્તુ બધી લેવાની હતી, એવું બધું લઈ આવ્યા. બે ભાઈ ગયા હતા એટલે એ બધું લઈ આવ્યા છે. અને છત્રી લેવાની હતી, એક અમારા મોટી છત્રી લીધી અને એક નાની છત્રી લીધી આપણે તેજભાઈ સારું, બરાબર. તો બે છત્રી લઈ આવ્યા ને એવું બધું ટૂંકમાં લઈ આવ્યા છે. અને વાવેતર આજ આપણે બંધ હતું, 2-3 દિવસ થયા બંધ છે અને કાલેથી લગભગ ચાલુ થાય એવી ગણિત છે, કારણ કે આજ આખો દિવસ વરસાદ કાંઈ આવ્યો નથી. આમ છે બધું આ રીતનું વાદળછાયું, પણ આખો દિવસ આજ વરસાદ આવ્યો નથી ને હવે ધીમે ધીમે જ આ રીતનું ખુલ્લું થાય છે. આખો દિવસ તો નહોતું ખુલ્લું, પણ હવે અત્યારથી ખુલ્લું થતું દેખાય છે, કારણ કે સિસ્ટમ અત્યારે વહી ગઈ આપણે ગુજરાતની બોર્ડરે રાજસ્થાન બાજુ. એટલે હવે ધીમે ધીમે આપણે વરસાદ થઈ ગયો બંધ. અને વરસાદ અમારે હતો, વાવણી થઈ ગઈ પરમ દિવસ, પણ બહુ સારી થઈ, બરોબર. તો એ વિડીયો આજ આવી છે, એટલે ટૂંકમાં આજ એક દી બે દી આગળ પાછળ છે હજી, રાબેતા મુજબ કાલેથી થઈ જાઉં, બરોબર. તો બે દી આગળ પાછળ હતા, નકરી એક દી આપણે આગળ પાછળ હોય ટૂંકમાં, પણ 2 દિવસ હજી આગળ પાછળ છે. એટલે એ ટૂંકમાં વિડીયો હવે આજ આવી જશે. એટલે વાવણી કાયદેસર થઈ ગઈ છે. અત્યારે ખેતર વરસાદ એટલો બધો નથી, પણ આમ વરસાદ સારો ટૂંકમાં, પણ કોઈ નુકસાની કરે એવો વરસાદ અમારે નથી, બરોબર. તો સામાન્ય વરસાદ એમનો વિરહા રાખ્યો. વરસાદ આમ ગણો તો 48 કલાક એક ધારો વિરહો, પણ ધીરી ધારણનો. જે આપણે આ ભાવનગર સાઈડ, પછી બોટાદ સાઈડ અને આપણે કેવું મહુવા, બરોબર, તો એ સાઈડ હજી વરસાદે નુકસાની થોડી ઘણી કરી છે.
એ નુકસાની ખેડૂતોને ભગવાન હિંમત આપે અને નુકસાની ભરપાઈ થાય એવું કંઈક કમાણી આવતા વર્ષમાં ખેડૂત ખેતીમાંથી કરી શકે. કારણ કે આ નુકસાની ખેતર ધોવાઈ ગયા એ નુકસાની તો હે ને નદી કાંઠાવાળાને વધારે નુકસાની હોય. એ ખેતર ધોવાઈ ગયું હોય એને ખબર હોય, બાકી તો આપણને તો ન ખબર હોય. બાકી જેનું ખેતર એકવાર ધોવાઈ ગયું ને એને એ ભરપાઈ કરવી ને એટલે એ બહુ અઘરી વાત હોય. કારણ કે જે તમારી માટી ઓરિજિનલ હોય એ વહી જાય ને પાછી નવી લઈ આવીને નાખવી એ ખર્ચો કેવડો થાય ને એ છતાંય અત્યારે ક્યાંય માટી મળવી બહુ મુશ્કેલ થઈ ગઈ છે. એટલે એ આવું તો થાય ને એટલે એ બહુ અઘરી વાત થઈ પડે. એટલે એ કુદરત એને સહન શક્તિ કરવાની હિંમત આપે ટૂંકમાં, બરાબર. તો એવું આપણે પ્રાર્થના કરી ભગવાનને, અને આવું ફરીવાર ક્યાંય પણ ભલે વરસાદ વરસે પણ આવી નુકસાની ન થાય એવી આપણે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ. બાકી તો એવું બધું કામકાજ હાલતું હતું. અને તલનું જે આપણે કાંઈ વીઘાનો ખર્ચો હતો, જે કાંઈ આપણે ઉતારો આવ્યો છે એ બધું સવારના વિડીયોમાં આપણે કહી દીધું છે. એટલે ટૂંકમાં આજના જ વિડીયોમાં બધું આપણે જણાવી દીધું છે. હાલો, તો આ સાથે આજનો વિડીયો આપણે અહીં પૂરો કરી. આ વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટમાં કહેજો, ગમ્યો હોય તો લાઇક કરી દેજો, ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ પાછા બીજા વિડીયોમાં, ત્યાં સુધી આવજો, રામ રામ.